આ કળયુગનો Modi એક કૃષ્ણ છે. પહેલા કુળદેવીનો દીવો થાય, મોગલનો પછી થાય. આ બાબા નથી, આ સંત કોકની ઢાલ બને આને સંત કહેવાય. સમજી ગયા ને તમે? સંત કોકની ઢાલ બની જાય. આવા આવા કરો તો દાન કરો તો કોઈ દી વાગો નહીં. ગુપ્ત દાન આપો. મેં આ કર્યું પાપમાં મેં આવો છો. સમજી ગયા ને? એમ કોઈ પણ વસ્તુ પહેલા તમારી કુળદેવી. અને બીજી વાત, પહેલા કુળદેવીનો દીવો થાય, મોગલનો પછી થાય. બેઠી હોય તો કરાય આપણા ઘરે ચડાવ તરીકે. હું મારી માન મૂકીને બીજીને ખવડાવું તો ગાળ્યું ન દે. પહેલા માં, કારણ કે માથી મોટું દુનિયામાં કોઈ છે નહીં. માએ જન્મ દીધો ને તઈ તમે અહીંયા મોગલધામ આવ્યા. પહેલી માં જન્મ દેનાર સાચો ગુરુ માં, અને બીજો ગુરુ તમારો માસ્તર. હવે તેને બીજું ક્યાંક કહે, શું કહે છે માસ્તરને? સુસરેલભાઈ હું અભણ ટીચર, હા ટીચર, હા માસ્તર, કે માનું દરજ્જુ માસ્તર, કે તોફાની દીકરાને સુધારે એને માસ્તર કહેવાય.
ટીચર.
હવે આ બધા અમુક સંસ્કૃતિ નાશ થવા જાય. પણ મોદીને હું કૃષ્ણ માનો, મારે કે મોદીનું લેવું નથી, હું કોઈ કારણને માનતો નહીં, હું ચારણ છું. પણ Modi આ દેશનો કળયુગનો કૃષ્ણ છે, છે ને છે. સમજી લો તમે કેવા કામ કરે, અમે એને બિરદાવી. મારે ક્યાંય લેવું નથી કે તમે આ કરી દેજો, પણ હાથું છે ને અમે હાથો બિરદાવી છે. Modi આ દેશનો કળયુગનો કૃષ્ણ છે. જો તમે સમજો તો પછી પસ્તાવો થાય છે કે વાત સાચી છે. એમ જે કાંઈ ઇજ્જતના વાવેતર કરી ગયા છે ને એને આપણે ભૂલવાનું નથી, એને બિરદાવવાના છે. એટલે આ વસ્તુ અમુક જોવો, અત્યારની સરકાર બહુ સારી છે અને સારા કામ કરી રહી છે, એને કરવા દો, એને સાથ સહકાર આપો, પણ કોઈનો વિરોધ ન કરો. હવે મને કોઈ બે બાકસ ન દે હું વિરોધ કરું, આ ન કરો. હું આ વસ્તુનો વિરોધ છું. પહેલાં આપણા પગથી જ જોવો. અહીંયા 105ની ઝડપ વાવાઝોડું હાલતું હતું. મામાને ખબર છે, મારા મામા છે, મોગલધામના પાયા છે. ભાઈ કેમેરો કરો મારા મોહાળામાં, મારો મામો છે બાપ, આહિર છે હો. એના ઘરે મન પધરામણા કરે, મેં મામા હું તો લુખો છું, હાલવા દ્યો. મેં કીધું હું લુખો છું. મને કે બાપુ અમારા ભાણે જ છો તમે, તમે આવો ઘરે. અને લખેલું હતું કે આ આશરો આહિરનો. મને આનંદ આવી ગયો. હું લાઈવ દ્વારા બોલું છું કે વખાણ નથી કરતો કે આશરો આહિરનો, વાતે સાચી છે, આશરો આહિરનો છે. ભગવાન કૃષ્ણ 11 વર્ષ 52 દિવસ ક્યાં રોકાણા હતા? ગોકુળમાં, નંદ બાવાના અહીંયા. એક દીકરો તો દેવકીનો છે ને, એના બાપ વાસુદેવ છે, પણ એને 11 વર્ષને 52 દિવસ કોણે નંદ બાવાએ અને જશોદાએ હાચવ્યો હતો. અને કીધું કે આને કોઈ હાચવા વાળું નથી. તે આયરે કહી દીધું બેટા આયા વ્યોય કૃષ્ણ, અમે બેઠા છે, અમે બેઠા છે વ્યોય. અને એ માની પરીક્ષા કરવામાં ભગવાન કૃષ્ણએ બાકી નથી રાખી. અને છેલ્લે કૃષ્ણે કીધું કે માં હવે એક વાત કરવી છે, આ વાત બહુ ગંભીરતાવાળી છે, રોંગાવાળી વાત છે. ત્યાં માએ કીધું બેટા તારી પાસે ફરિયાદ સિવાય કોઈ વાત નહીં હોય, કોકની ફરિયાદ હશે તું મને કહેવા આવ્યો છો. કે ના માં એવું નથી, કૃષ્ણ સાચું બોલે છે. કે હા માં. કે શું? મને કાકા તેડવા આવ્યા છે રથ લઈને, હવે મારે મથુરા જવાનું છે. માં કે અકુલ તું ખોટું બોલે છે.
કૃષ્ણ ખોટું બોલસ તું બેટા, સાચું બોલ, હું કોઈ નહીં કરતા, શું ગુનો કર્યો? નહીં માં, કાકા તેડવા આવ્યા રથ લઈને અને માં ઢગલો થઈ ગઈ. અને એ આહુડા માના પડ્યા હતા ને એ ગોકુળમાં નદીઓ ચાલુ થઈ ગઈ હતી. ધોરિયા ધોરિયા એટલે એમ નહીં, માણા માણા મીંડું રોવા, નાનું મોટું એને ધોરિયા કહેવાય. આ ધોરિયા ઓ ધોરિયા નહીં, પણ આપણે નોખું નથી પાડતા. આંખમાં થઈ ગયા આહુડા ચાલુ. હો કૃષ્ણ જાય છે કે હા માં, આજ મારે જવાનું. કઈ માં એટલું કીધું કે બેટા મારું એક વચન આપીશ કે બોલો માં. માં તે મને 11 વર્ષ 52 દિવસ મેં મને મોટો કર્યો છે, પણ હે માં તું મને કે હું કૃષ્ણ છું, તું કે હું તને આપી દઉં. માં તે કીધું મારે કઈ જોતું નથી, પણ બેટા તારી માં દેવકીને એમ ન કહેતો કે શું કે મને ખાનણી બાંધ્યો તો માં જશોદા, એવું તું ન કહેતો, જામાં હું નહીં કહું. એ ભગવાન કૃષ્ણ એક એક ઇતિહાસ લ્યો, અમે સાચું કહી છે ને ઘણા ફ્યુઝ ઉડી જાય, મારે કોઈનું લેવું નથી. આ કૃષ્ણ એ આહિર હતો આશરો દેના. બીજો દેવાજ કોદાળ જુનાગઢની માલ પર ઘણા પોતાના વાંધો પર દેવાજ આવો છે ને તેવો છે, ઘણા કહેતા હતા મારા જેવા. જ્યારે સમય આવ્યો તો આયરનો કીધું ઉભા થાવ બાપ, કે કા કે તેથી જ મારો દીકરો મેં ઊભો હતો તો નવઘણને મેં બચાવ્યો છે, આજ ભાઈને આપણે ગાદીએ બેહારવો છે. શું કીધું? ભાઈને ગાદીએ બેહારો. ઓહો દેવાય તમે તને આમ કીધું, આમ કાંઈ વાંધો નહીં, મારા શું આ દેવાજ કોદાળ ભલા માણાને ધારતે આયરનો ન બેહાર્યો જુનાગઢની ગાદીએ બેહારી હગત ને બેહારી હગત નહીં, પણ એને ખબર હતી કે મારી બેનને મેં જીભાન આપી છે સુમલદેવને કે નવઘણ ભાઈ તારા સિવાય કોઈ હાચવ્યું છે ને એવો હોરઠમાં પેદા નથી થયો. એને અમે બિરદાવી છે. બરોબર, ઘણા માણસ ફ્યુઝ ઉડી જાય છે, હું બોલું છું ને ફ્યુઝ ઉડી જાય, પણ અમે ચારણો છે, સાચું કેવું લોહીમાં છે, અમે નોખું કરી છે, અન્યાય ન થવા દો પાત્રો ન. આ વસ્તુ છે. અને ઘઉં ઢોળે ને ઘઉં જ ઉગે. તો હું 18 વર્ષને કહું, તમારા ઓઢવાને યાદ કરો, ઘરમાં તમારી કુળદેવીના ફોટા રાખો, દાદાના પરદાદાના રાખો, એને ઉઠીને પગે લાગો. ઘરમાં કૂતરા રાખો પણ વાડીએ ફાર્મમાં રાખો, ઘરમાં કૂતરું ન રખાય, બોર્ડરમાં જ કૂતરું રખાય, કૂતરું બહાર રખાય. વસ્તુ ઉઠીને મોઢું તો એનું જોવું, બોર્ડર માથે રાખો, વાડીએ રાખો, ફાર્મમાં કૂતરું ઘરમાં ન રખાય. આ વસ્તુ અમુક જોવો, જાગૃતતા લાવો, અમુક આહાર સુધારો. અને બીજી વાત, આ પત્તો ટપો ટપ 15-15 વર્ષના છોકરા મરવા માંડ્યા છે, એનો વાંક મા બાપનો છે, એમાં હું ભેળો આવી ગયો. સુખ માયું ઘરના ઘરે જ નથી દેતી, બહારનું ખાય છે છોકરા, કાયદેસરનું રેડીમેડ ઝેર છે. આ છોકરાના મૃત્યુ થાય 15-15 વર્ષના, કારણ કે છોકરાના ઘરના ખવડાવો, ઘરના દુધાણા રાખો, છોકરાને સારા સંસ્કાર આપો. છોકરા જેને કહેવાય સુસાઇડ મીંડાસ કરવા છોકરાઓ, એને આપણા માવતરનો વાંક છે, કારણ કે માવતરને છોકરા પાસે ટાઈમ દેવો પડે અડધી કલાકનો, 2 દીએ 5 દીએ એને તમે સમજદારી આપો, સમજણ આપો.
છોકરાઓને દીકરા દીકરી ભણતા ને એને એમ કહો કે બેટા તમે ભણજો, અમને વિશ્વાસ છે તમે પાસ થશો, પણ કદાચ વરસ આપણું ફેલ જાય છે પણ જિંદગી ફેલ નહીં થાય. અમુક માવતરો છે ને મજબૂર કરે છે, કારણ કે કેસ આવે છે મારી પાસે, એટલે કહું છું લાઈવ દ્વારા આપણી ચેનલ દ્વારા કે માવતરો તમે સંતાનને એમ કહો કે બેટા કાંઈ વાંધો નહીં, અમે તારા માટે વેચાઈ જઈશું, મજૂરી કરશું, તમે ભણજો, અમને વિશ્વાસ છે, નપાસ થાય ને બેટા તો વરહ હારી છે, જિંદગી નથી હારતી. છોકરાને આવી શિખામણ આપો. પણ છોકરું સુસાઇડ કરે, દવા પીને મરી જાય, ઉપરલા માળેથી પડે અને મરી જાય, આવું એવું નાનું ન કરો, મજબૂર ન કરો, સંતાનને તમે હાથી સલાહ આપો. હું 18 વર્ષનો તો એમાં હું ભેળો છું, તો બને એટલા દીકરા દીકરીઓને ભણાવો અને આઈપીએસ બનાવો, ડૉક્ટર, મામલતદાર આવું કરાવો, પણ તમારા સમાજમાંથી તમે અંધશ્રદ્ધા કાઢી નાખો. એક મોગલ ધામથી જ બાપુનો તમને આદેશ છે. બાપ કીધું મોદી કૃષ્ણ છે, મોદી આપણા દેશનો કૃષ્ણ છે. અને આપણે સમજો તો ભારત માં છે. આપણે તો કાયમ દિવાળી હોય, કાયમ દિવાળી, કારણ કે પૂજાપાઠ આપણે ઘરમાં કરતા જ હોય છે, કાયમ માટે કરતા હોય, પણ તે દી અલગ રીતે દિવાળી ઉજવાય છે કે આખી ભારત જેને કોઈ જળ હળતું હોય છે, સાપરું હોય છે, બંગલો હોય છે, ઝૂંપડું હોય છે, નેહડો હોય છે, એમાંય પણ દીવા પ્રગટાય છે રામના નામના. એમ આપણા માટે ગૌરવની વાત છે કે 500 વર્ષ પહેલાંનું એક જેની જખના હતી કે આપણું મંદિર પૂરું કર્યું છે. ખરેખર આ સરકારને અને આ મોદીને તો ધન્યવાદ છે. હું એને ખૂબ માનું છું, કારણ કે કૃષ્ણનો આ કળયુગનો મોદી એક કૃષ્ણ છે. આપણે બિરદાવવાની જરૂર છે, કારણ કે 18 વરણને ભેળા લઈને હાલે છે. અને અમે તો ચારણો છે, કોઈનો પક્ષપાત ન કરી, વસ્તુ બધાને લઈને ભેળા હાલે, પણ સાચું કહેવું અમારા લોહીમાં છે. તો આપણે દિવાળી તો રોજ હોય છે, પણ જે દી આ 22મી હું ઇંગ્લિશ અભણ છું તે દી આપણે અલગ રીતની દિવાળી હશે, કે ઘરે ઘરે રોશની હોય છે, દીવા હશે, ઝળહળાટ હશે. દીવા માથે મને કહ્યું કે દીકરી દીકરાનો જન્મદિવસ હોય કૂકુ ન મારશો, કારણ કે જીવતરમાં અંધકારા થઈ જાય. તમે દીવા કુળદેવ પ્રગટાવો કે માં આના જીવનમાં આવી તું જોત રાખજે, હે માં આના જીવનની માલકો તું એવો નિરોગી રાખજે અને આની જોતને તું ડાઘ ન પડવા દેતી.